નમસ્કાર દર્શક મિત્રો, G24 Live Gujarati ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર વાવાઝોડાની અસર, વરસાદ ભૂક્કા કાઢશે, ગેસના ભાવમાં થશે ફેરફાર, જાણો ખબર. ભાગીને લગ્ન કરનારાઓ માટે મોટી જાહેરાત, મહિલાઓને 10,000 રૂપિયાની ભેટ, વ્યાજે પૈસા લેવા દેવાવાળાઓ ખાસ જોઈ લો નવો નિયમ. લાયસન્સ, આધાર કાર્ડ ને આરસી બુકને લઈને ઘરઘંટી ખરીદવા પર 20,000 રૂપિયાની ભેટ, ખરાબ રસ્તા મામલે લોકોનો વિરોધ. આજે મોદીનો વિશ્વનો મોટો આદેશ તથા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. રેશન કાર્ડ પર 9 વસ્તુઓ મળશે બિલકુલ ફ્રી તથા એસબીઆઈની ગેરંટી વિના આટલા લાખ રૂપિયાની લોન. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, G24 Live Gujarati ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સુપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પર અત્યારે વાવાઝોડાની અસર, આવનારા થોડા દિવસોમાં વરસાદ ભૂકા કાઢશે. ગુજરાત રાજ્યને લઈને અત્યારે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગે અત્યારે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે. તેઓની આગાહી પ્રમાણે વાત કરીએ તો ત્યારે બંગાળની ખાડીમાં નોર્થ વેસ્ટ દિશામાં એક પ્રભાવશાળી લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, જે આવતીકાલથી ગુજરાતમાં સાંજ સુધીમાં સર્જાશે અને તેની અસરના ભાગરૂપે ગુજરાતના દક્ષિણ પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે. વરસાદ તેમના આખરી ચરણમાં ફરી એકવાર ગુજરાતને ધમરોળવા માટે અત્યારે તૈયાર થઈ ગયો છે. ગુજરાતમાં આગામી તારીખથી 4 દિવસ અમુક જગ્યાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ ફરી એકવાર વ્યક્ત કરવામાં આવી છે. હવામાન ખાતાના જાણકારોના કહેવા મુજબ લો પ્રેશર સિસ્ટમની અસર ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને 5 તારીખથી જોવા મળશે અને 2 દિવસ માટે સૌરાષ્ટ્રના તથા કચ્છના અમુક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગેસના ભાવમાં ફેરફાર. જાણો મિત્રો સંપૂર્ણ ખબર. સરકાર દ્વારા 1 સપ્ટેમ્બરના રોજ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરાયો, સાથે પેટ્રોલ ડીઝલના ભાવમાં અત્યારે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. સરકાર દ્વારા દર મહિનાની પહેલી તારીખે દેશમાં ઘણા નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે. તેવી જ રીતે સરકાર દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 115.50 રૂપિયા સસ્તો કરવામાં આવ્યો છે. આ કિંમત બાદ દિલ્હીમાં અત્યારે 19 કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડર હવે 1580 રૂપિયામાં મળશે. જો કે 14 કિલોગ્રામ જે એલપીજી ઘરેલું ગેસ સિલિન્ડર રહેલું છે, જેમાં 200 ગ્રામ વજન ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરમાં અત્યારે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી અને લોકોને અત્યારે ભાવ વધારા સામે રાહત આપી છે. આ ઉપરાંત નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાથી અત્યારે કોમર્શિયલ ગ્રાહકોને અત્યારે મોટી રાહત આપી છે સરકારે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, ભાગીના લગ્ન કરનારાઓ માટે મોટી જાહેરાત. ગુજરાતના દરેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં અત્યારે ફેરફાર કરવાની માંગણી ઉઠી રહી છે. ત્યારે આજે મહેસાણાના અવસર પાર્ટી પ્લોટથી એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી, જે સીધી કલેક્ટર કચેરી ઓફિસે પહોંચી. આ રેલીમાં પાટીદાર અગ્રણીઓએ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા અને જેમણે કલેક્ટરને આવેદન આપીને પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં જરૂરી ફેરફાર કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરી છે. આ તકે પાટીદાર અગ્રણી સતીશ પટેલે જણાવ્યું કે આજે દરેક સમાજમાં માતા પિતાની એક જ પીડા છે કે તેઓની છોકરીને 20 વર્ષ સુધી ભણાવી ગણાવીને મોટી કરે છે, પરંતુ તે ભાગીને પ્રેમ લગ્ન કરે છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે પ્રેમ લગ્ન કરનાર દીકરી પોતાના માતા પિતાને પણ ઓળખવાનો ઇનકાર કરી દે છે.
આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી સરકારે બેદખલ કરવી જોઈએ. અમારી સરકાર પાસે એક જ માંગણી છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો. જ્યારે લગ્નની નોંધણીમાં જે સાક્ષી છે તેઓની વય પણ 40 વર્ષથી વધારે હોવી જોઈએ. આટલું જ નહીં, છોકરી જે વિસ્તારની છે ત્યાંની કોર્ટમાં જ તેના લગ્ન રજીસ્ટર થવા જોઈએ. આવી માંગણી અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને 10,000 રૂપિયાની મોટી ભેટ. દેશમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકાર સમયાંતરે ઘણી બધી યોજનાઓ મહિલા માટે ચલાવે છે. આમાં નાણાકીય સહાય, રોજગાર અને સુરક્ષા સંબંધી સુવિધાઓનો પણ સરકાર દ્વારા સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવિધ રાજ્ય સરકારો પણ પોતાની યોજનાઓને અમલમાં મૂકે છે, જેથી મહિલાઓને તેનો સીધો લાભ લઈ શકે. તાજેતરમાં જ રાજ્ય સરકારે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ લાયક મહિલાઓના બેંક ખાતામાં 10,000 રૂપિયાની રકમ સીધી મોકલવામાં આવશે, જેથી તે મહિલા પોતાનો નાનો મોટો ધંધો અથવા વ્યવસાય શરૂ કરી શકે. સરકાર દ્વારા મહિલાઓને સ્વાવલંબી બનાવવા માટે સરકાર
અત્યારે મહિલાઓને ખાતામાં 10,000 રૂપિયાની સહાયની ચૂકવણી કરે છે, જેથી મહિલાઓ પોતાના પગ પર ઊભી થઈને પોતાનો ઘર અને દેશનો વિકાસ કરી શકે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, વ્યાજે પૈસા લેવા દેવાવાળા મિત્રો ખાસ જોઈ લેજો આ સમાચાર. ગુજરાતમાં વ્યાજખોરી વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહીના સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવી દીધું છે કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ વર્ગના તથા ગરીબ પરિવારના ઘરોમાં માળા પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિને સુરક્ષિત કરવા અને ઉચ્ચ શિક્ષણો માટે કે સંતાનોને વિદેશમાં મોકલવા સહિતના ઘણા બધા કારણોસર ક્યારેક ઊંચા વ્યાજે હિરણે વ્યાજખોરીના ચુકરામાં ફસાઈ જતા હોય છે. વ્યાજખોરોના જંગલોમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાઓ મુજબ ગુજરાત પોલીસે અત્યારે વિશેષ ડ્રાઈવનું આયોજન કર્યું છે અને આ અભિયાનમાં માત્ર 1-2 મહિના માટે જ નહીં, પરંતુ આ તો દાનવો સામે લાંબી લડાઈ છે. સરકાર દ્વારા આવનારા સમયમાં વ્યાજે પૈસા લેવા દેવાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવું પણ તેઓએ જણાવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, નવો નિયમ લાગુ, લાયસન્સ, આધારને આરસી બુકને લઈને યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકર એ જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ, નામ આધાર કાર્ડ મુજબ જોવું જોઈએ. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે. એવો નિયમ સરકાર અત્યારે લાવવા માટે વિચાર કરી રહી છે. મિત્રો, સરકારનું એવું માનવું છે કે હાલ સરકાર પાસે 12,000 કરોડ રૂપિયાના ઈ ચલણ એવા પડ્યા છે કે જેઓના અત્યારે નામ સરનામાના ઠેકાણા નથી, જેના વાહન ધારકોએ નાણાં પણ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ચાલકો છે તે નિર્ભયતાથી ફરે છે અને સરકાર દ્વારા તેવા વાહન ચાલકોને પકડવા માટે અત્યારે તેઓના લાયસન્સ, આરસી બુકના તમામ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ મુજબ કરાવવાના રહેશે. આથી સરકાર દ્વારા તે વ્યક્તિનું ઈ ચલણ હવે તેઓના ઘર સુધી તેઓને પહોંચાડી શકાય. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ઘરઘંટી ખરીદવા હવે 20,000 રૂપિયાની ભેટ. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગરીબ વર્ગના લોકોને ઘરઘંટી ખરીદવા પર 20,000 રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારીલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત આ યોજનાનો પણ સમાવેશ થાય છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકોને, ખાસ કરીને કે જેઓ આર્થિક રીતે પછાત છે અથવા નબળા વર્ગોને સ્વરોજગારીની તકો પૂરી પાડી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવા માટે સરકાર દ્વારા આ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે.
આ યોજનાની એક મહત્વપૂર્ણ યોજના કે જેઓને ઘરઘંટી સહાય યોજના કહેવામાં આવે છે. સરકાર દ્વારા આ યોજના અંતર્ગત ઘરઘંટી ખરીદવા અને તેઓને વ્યવસાય શરૂ કરવા માટે 20,000 રૂપિયાની ભેટ લાભાર્થીના બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખરાબ રસ્તા મામલે લોકોનો વિરોધ. અત્યારે મિત્રો, ગુજરાતભરમાં ભારે વરસાદને કારણે અત્યારે રોડ રસ્તાની સ્થિતિ પણ કથળી ઉઠી છે. જ્યારે રાજકોટ ભાવનગર નેશનલ હાઈવે પરના બિસ્માર રસ્તાને કારણે આજે સરદાર ગામે તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં રસ્તા રોકો આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. 27 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ 4 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોવા છતાં કામ શરૂ ન થતાં સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, થોડા સમય પહેલા 27 કરોડ રૂપિયાના ખર્ચે સરદાર નેશનલ હાઈવે પર અત્યારે સડક મંજૂરી કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી પણ તેઓનું કાર્ય કોઈપણ પ્રકારનો રસ્તો બનાવવા માટેનું શરૂ કરવામાં આવ્યું નથી, જેનો અત્યારે લોકો દ્વારા ભારે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ કરીને અત્યારે લોકોએ રસ્તાઓ બ્લોક કરીને સરકાર સમક્ષ ધ્યાન ખેંચવા માટેની પ્રયત્ન કર્યો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, આજે મોદીજીનો વિશ્વને મોટો સંદેશ. વડાપ્રધાને પાકિસ્તાનનું નામ લીધા વિના કહ્યું કે આતંકવાદ, અલગવાદ અને ઉગ્રવાદનો અત્યારે સમગ્ર વિશ્વમાં મોટો પડકાર છે. આતંકવાદ સમગ્ર માનવતા માટે એક સામાન્ય પડકાર છે. કોઈપણ દેશ, કોઈપણ સમાજ તેનાથી પોતાને સુરક્ષિત માનતું નથી. તેથી ભારતે આતંકવાદની લડાઈમાં એકતા પર ભાર મૂક્યો. એસસીઓએ પણ આમાં અત્યારે એક મોટી ભૂમિકા ભજવી છે. આ વર્ષે ભારતે સંયુક્ત માહિતીનું કામગીરીનું નેતૃત્વ કરી આતંકવાદી સંગઠનો સામે લડવાની પહેલ કરી છે. તેણે આતંકવાદી ભંડોળો સામે અવાજ ઉઠાવ્યો. આ અંગે તમારા સમર્થન બદલ હું તમારો આભાર પણ વ્યક્ત કરું છું. તેમણે કહ્યું કે ભારત છેલ્લા 40 વર્ષથી આતંકવાદથી પીડાઈ રહ્યું છે. ઘણા બાળકો ગુમ થયા, ઘણા બાળકો અનાથ બન્યા. તાજેતરમાં આપણે પહેલગામમાં આતંકવાદીઓનું ખૂબ જ ધરુણ સ્પર્શ સ્વરૂપ જોયું. આ મિત્રોને હું દેશથી આભાર વ્યક્ત કરું છું.